આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે છેલ્લા દોઢ વર્ષમાં દેશના લગભગ 10 લાખ યુવાનોને સરકારી નોકરીઓ આપવામાં આવી. સર્વોચ્ચ અદાલતે મેડિકલ કાઉન્સિલ કમિટીને NEET-UG અભ્યાસક્રમો માટેની ખાલી મેડિકલ બેઠકો ભરવા માટે આદેશ આપ્યો. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ટેકનોલોજીના વધતા ઉપયોગથી મેડિકલ અને એન્જિનિયરિંગ સંસ્થાઓ વચ્ચે સહયોગ મહત્વપૂર્ણ બન્યો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આવતીકાલથી 6 દિવસની અમેરિકાની મુલાકાતે જશે. અને અમેરિકાના પદનામિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય અમેરિકન ઉદ્યોગ સાહસિક શ્રીરામ કૃષ્ણનને કૃત્રિમ બુદ્ધિમત્તા ક્ષેત્રમાં વરિષ્ઠ સલાહકાર તરીકે નિયુક્ત કર્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે છેલ્લા દોઢ વર્ષમાં દેશના લગભગ 10 લાખ યુવાનોને સરકારી નોકરીઓ આપવામાં આવી છે. આજે તેમણે વિડીયો કોન્ફરન્સ દ્વારા 71,000થી વધુ નવનિયુક્ત કર્મચારીઓને નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ નોકરીઓ સંપૂર્ણ પારદર્શિતા સાથે પૂરી પાડવામાં આવી રહી છે અને નવનિયુક્ત કર્મચારીઓ સમર્પણ અને નિષ્ઠા સાથે દેશની સેવા કરી રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષથી દેશના વિવિધ મંત્રાલયો, વિભાગો અને સંસ્થાઓમાં સરકારી નોકરીઓ આપવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
पहले की किसी भी सरकार के समय इस तरह मिशन मोड में युवाओं को भारत सरकार में पक्की नौकरी नहीं मिली है। लेकिन आज देश में न केवल लाखों युवाओं को सरकारी नौकरियां मिल रही हैं, बल्कि ये नौकरियां पूरी ईमानदारी और पारदर्शिता के साथ दी जा रही है।
પ્રધાનમંત્રીએ કહ્યું કે રોજગાર મેળાઓ યુવાનોને સશક્ત બનાવી રહ્યા છે અને તેમની શક્યતાઓ માટે દરવાજા ખોલી રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે દેશના યુવાનોની ક્ષમતા અને પ્રતિભાનો સંપૂર્ણ ઉપયોગ કરવો એ સરકારની પ્રાથમિકતા છે. આ અવસરે કર્મચારી અને તાલીમ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે કહ્યું કે 71,000માંથી લગભગ 50,000ની અર્ધલશ્કરી દળોમાં નિમણૂક કરવામાં આવી છે. તેમણે કહ્યું કે કુલ નિમણૂકોમાંથી લગભગ 21,000 નિમણૂક પત્રો અન્ય પછાત વર્ગના લોકોને વહેંચવામાં આવ્યા છે. દેશમાં 45 સ્થળોએ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત કર્મચારીઓ વિવિધ મંત્રાલયો અને વિભાગોમાં જોડાશે.
જાહેર ફરિયાદ અને પેન્શન રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં સરકારે કચરામાંથી સંપત્તિ બનાવવાની નવી વ્યવસ્થા તૈયાર કરી છે. તેમણે આજે નવી દિલ્હીમાં ગુડ ગવર્નન્સ પ્રેક્ટિસ પર રાષ્ટ્રીય કાર્યશાળાના ઉદ્ઘાટન સમયે આ વાત કહી હતી. ખુરશીઓ અને કોમ્પ્યુટર જેવી જૂની વસ્તુઓની પર્યાવરણીય અસરને ધ્યાનમાં રાખીને શ્રી સિંહે ભૌતિક ફાઇલો ઘટાડવા અને શાસનમાં સુધારા પર ભાર મૂક્યો હતો. સર્વોચ્ચ અદાલતે મેડિકલ કાઉન્સિલ કમિટીને નીટ અંડરગ્રેજ્યુએટ અભ્યાસક્રમો માટેની ખાલી મેડિકલ બેઠકો ભરવા માટે વિશેષ રાઉન્ડ હાથ ધરવા માટે આદેશ આપ્યો છે. ન્યાયમૂર્તિ BR Gavai અને KV વિશ્વનાથનની ખંડપીઠે આ નિર્દેશ આપતા કહ્યું કે એનઆરઆઈની ખાલી બેઠકોને પણ સામાન્ય શ્રેણીના કોટામાં રૂપાંતરિત કરવી જોઈએ અને રાજ્ય પ્રવેશ અધિકારીઓ દ્વારા ભરવામાં આવે. અદાલતે આદેશમાં કહ્યું છે કે જ્યારે દેશ ડોક્ટરોની તીવ્ર અછતનો સામનો કરી રહ્યો છે ત્યારે મેડિકલ બેઠકોનો વ્યય ન થવો જોઈએ. પ્રવેશ ઓથોરિટીને સૂચના આપવામાં આવી છે કે તેઓ ખાલી બેઠકો માટે નવેસરથી અથવા વિશેષ કાઉન્સેલિંગ કરે અને કોઈપણ સંજોગોમાં 30 ડિસેમ્બર પહેલા પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરે. ખંડપીઠે વધુમાં નિર્દેશ આપ્યો હતો કે કોઈપણ કોલેજને વિદ્યાર્થીઓને સીધો પ્રવેશ આપવાની મંજૂરી આપવામાં આવશે નહીં અને ફક્ત રાજ્ય પ્રવેશ સત્તાવાળાઓ દ્વારા જ હાથ ધરવામાં આવશે. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી છે. શિક્ષણ સચિવ સંજય કુમારે પત્રકારોને જણાવ્યું હતું કે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને 2 મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે. જો તેઓ પુનઃ પરીક્ષા પછી ફરીથી નાપાસ થશે તો તેમને આગલા વર્ગમાં બઢતી આપવામાં આવશે નહીં.
पांचवीं में और आठवीं में हर प्रयास करने के पश्चात यदि डिटेंशन करने की आवश्यकता पड़े तो डिटेन किया जाए, लेकिन उसमें यह भी प्रावधान किया गया है कि आठवीं कक्षा तक किसी भी बच्चे को हमारे स्कूलों से निष्कासित नहीं किया जाए। हम एक्सेस तो चाहते हैं, लेकिन राष्ट्रीय शिक्षा नीति के तहत हम ये भी चाहते हैं कि हर बच्चे का लर्निंग आउटकम कहीं बेहतर हो, उम्दा हो, और इसको प्रयास में लाने के लिए वैसे बच्चों के लिए जो पढ़ाई में शायद किसी कारणवश उतने अच्छे नहीं हैं, उस पर विशेष ध्यान भी दिया जा सकेगा।
તેમણે કહ્યું કે આ વિદ્યાર્થીઓનું પ્રાથમિક શિક્ષણ પૂરું ન થાય ત્યાં સુધી શાળામાંથી કાઢી મૂકવામાં આવશે નહીં. સચિવે કહ્યું કે બાળકોના ભણતરના પરિણામોને સુધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે મેડિકલ ક્ષેત્રે ટેકનોલોજીના વધતા ઉપયોગથી મેડિકલ અને એન્જિનિયરિંગ સંસ્થાઓ વચ્ચે સહયોગ અત્યંત મહત્વપૂર્ણ બન્યો છે. આજે નવી દિલ્હીમાં વર્ધમાન મહાવીર મેડિકલ કોલેજ અને સફદરગંજ હોસ્પિટલના છઠ્ઠા પદવીદાન સમારંભને સંબોધતા રાષ્ટ્રપતિએ કહ્યું કે કૃત્રિમ બુદ્ધિમત્તા, રોબોટિક્સ અને 3D બાયોપ્રિન્ટિંગના પ્રયોગો મેડિકલ ક્ષેત્રમાં મોટા પાયે પરિવર્તન લાવવા જઈ રહ્યા છે. તેમણે કહ્યું કે વર્ધમાન મહાવીર મેડિકલ કોલેજ અને સફદરગંજ હોસ્પિટલ સંશોધન અને નવીનતા માટે દિલ્હી સ્થિત એન્જિનિયરિંગ અને ટેકનોલોજી સંસ્થાઓ સાથે સહયોગ કરી શકે છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે આંતરશાખાકીય જ્ઞાનની વહેંચણી દરેકના હિતમાં હશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આવતીકાલથી 6 દિવસની અમેરિકાની મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન તેઓ અમેરિકી વિદેશમંત્રીને મળશે અને મહત્વપૂર્ણ દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરશે. ડોક્ટર જયશંકર અમેરિકામાં ભારતના કોન્સ્યુલ જનરલની કોન્ફરન્સની પણ અધ્યક્ષતા કરશે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય અમેરિકન ઉદ્યોગ સાહસિક શ્રીરામ કૃષ્ણનને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈમાં વરિષ્ઠ સલાહકાર તરીકે નિયુક્ત કર્યા છે. શ્રી કૃષ્ણન ડેવિડ સેક્સર સાથે નજીકથી કામ કરશે, જેમને વ્હાઇટ હાઉસના એઆઈ અને ક્રિપ્ટોકરન્સીનું નેતૃત્વ કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ જાહેરાત બાદ કૃષ્ણનને સોશિયલ મીડિયા પર શ્રી ટ્રમ્પનો આભાર વ્યક્ત કર્યો હતો. કૃષ્ણનની નિમણૂકની ભારતીય અમેરિકન સમુદાય દ્વારા વ્યાપકપણે પ્રશંસા કરવામાં આવી છે. કૃષ્ણનનો જન્મ ચેન્નઈમાં થયો હતો. દેશના વિકાસમાં ખેડૂતોના યોગદાનને બિરદાવવા માટે આજે દેશભરમાં ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ છે. આ દિવસને રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે નવી દિલ્હીમાં કિસાન ઘાટ ખાતે પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે શ્રી ધનખડે જણાવ્યું હતું કે ચૌધરી ચરણસિંહે ખેડૂતો માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ આજે ફરી કોંગ્રેસ પર ડોક્ટર ભીમરાવ આંબેડકરનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. પક્ષના વરિષ્ઠ નેતા રવિશંકર પ્રસાદે નવી દિલ્હીમાં પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે કોંગ્રેસે જ 1952ની લોકસભા ચૂંટણીમાં અને પછી 1954ની પેટાચૂંટણીમાં ડોક્ટર આંબેડકરની હાર સુનિશ્ચિત કરી હતી. ગુજરાતમાં રાજ્ય સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સૂચિબદ્ધ હોસ્પિટલો માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય હેઠળ પેનલમાં સમાવિષ્ટ હોસ્પિટલની ગેરરીતિ કોઈપણ ભોગે સાંખી નહીં લેવાય. ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભા ચૂંટણી પહેલા દિલ્હી સરકાર સામે આરોપનામું જાહેર કર્યું છે. ભાજપના વરિષ્ઠ નેતા અનુરાગ ઠાકુર, દિલ્હી ભાજપના વડા વિરેન્દ્ર સચદેવા અને અન્ય નેતાઓએ આમ આદમી પાર્ટીની સરકાર પર ગેરવહીવટ અને લોકોને આપેલા વચનો પૂરા ન કરવાનો આરોપ લગાવતો દસ્તાવેજ બહાર પાડ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે છેલ્લા દોઢ વર્ષમાં દેશના લગભગ 10 લાખ યુવાનોને સરકારી નોકરીઓ આપવામાં આવી. સર્વોચ્ચ અદાલતે મેડિકલ કાઉન્સિલ કમિટીને NEET-UG અભ્યાસક્રમો માટેની ખાલી મેડિકલ બેઠકો ભરવા માટે આદેશ આપ્યો. કેન્દ્ર સરકારે ધોરણ 5 અને 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં બઢતી આપવાની નીતિ રદ કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ટેકનોલોજીના વધતા ઉપયોગથી મેડિકલ અને એન્જિનિયરિંગ સંસ્થાઓ વચ્ચે સહયોગ મહત્વપૂર્ણ બન્યો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આવતીકાલથી 6 દિવસની અમેરિકાની મુલાકાતે જશે અને અમેરિકાના પદનામિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય અમેરિકન ઉદ્યોગ સાહસિક શ્રી રામકૃષ્ણનને કૃત્રિમ બુદ્ધિમત્તા ક્ષેત્રમાં વરિષ્ઠ સલાહકાર તરીકે નિયુક્ત કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.